પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ખેડાની નડિયાદ તાલુકાની સોળપુર પ્રાથમિક શાળામાં આચાર્ય પર હુમલો. શાળાના અન્ય શિક્ષકોએ ભેગા મળીને જ આચાર્ય પર કર્યો હુમલો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે પ્રાથમિક શાળાના છ શિક્ષકોએ આચાર્ય પર હુમલો કરી માર માર્યો. છ શિક્ષકોએ આચાર્ય સાથે ધક્કામુક્કી કરી, ઝપાઝપી કરી લાફા માર્યા. ચાલુ શાળાએ વિદ્યાર્થીઓની હાજરીમાં શિક્ષકોએ આચાર્યને માર માર્યો. ચાલુ શાળાએ મોબાઈલ ઉપયોગ કરતા શિક્ષકને મોબાઈલ મૂકી દેવાનું કહેતા શિક્ષકે ઉશ્કેરાઈ હુમલો કર્યો અને અન્ય શિક્ષકોને બોલાવી લીધા. વાંચન, લેખન અને ગણનમાં શિક્ષકોની નબળી કામગીરીને કારણે આચાર્યએ શિક્ષકોને ટોકતા શિક્ષકો આચાર્ય વિરુદ્ધ રોષે ભરાયા. સમગ્ર ઘટનાને લઈ આચાર્ય દ્વારા ચકલાસી પોલીસ મથકે જઈ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ.
મારું નામ વાળંદ કિરીટભાઈ કાનાભાઈ, આસિસ્ટન્ટ શિક્ષક, સોળપુર પે સેન્ટર શાળા, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
એટલે ખાસ કરીને આજે તમારા પર આક્ષેપ થયો કે તમે મોબાઈલ ફોનમાં ઉપયોગ કરો છો ચાલુ વર્ગમાં, એ સંદર્ભે આજ મારામારી થઈ, શું ઘટના?
નહીં, એમાં એવું નહોતું. શાળા સાથે જેવા અમે આવ્યા એટલે મેં સહી કરી અને એમને કીધું કે મોબાઈલ મૂકી દો. એટલે મેં ખાલી એટલું કીધું કે હું પ્રાર્થના પછી મૂકું છું, હવે પ્રાર્થના પૂરી કરીને બસ આટલું જ હું બોલ્યો. બોલીને હજી બહાર નીકળ્યો તો તે દોડીને સીધા આવીને મારી ઉપર હુમલો કર્યો. હુમલો કર્યો એટલે બહુ દેકારો અવાજ આવ્યો, એટલે બધા સ્ટાફવાળા ઓફિસમાં હતા બધા દોડીને આવ્યા, બધા વચ્ચે પડ્યા બચા, તો એમની સામું એ થઈ ગયું, એમને ઝપાઝપી કરી. અને પેલા રિંકુલભાઈ તો મને બચાવ્યો ના હોત તો મારું માથું ફાટી ગયું હોત, દિવાલે ધક્કો મારે તો. એટલે તો પછી એમને રિંકુલભાઈની ઉપર લાકડાવાળું ઝાડું પડ્યું હતું, તે લાકડીથી એમને ફટકા માર્યા છે. જો એમને માથે હાથ વચ્ચે ના લાવ્યો હોત તો એમને પાછળ લમજ્જાની ઈજા થઈ જાત કદાચ, અને એ વ્યક્તિનું કાં તો ગમે એ થઈ ગયું હોત. અત્યારે આવા જીવલેણ હુમલા કર્યા છે. અને મારી માનહાનિ તો અઢાર તારીખે પણ કરી હતી, મને મરવા માટે પણ મજબૂર કર્યો હતો અને મેં સ્યુસાઇડનો વીડિયો પણ બનાવ્યો હતો. અને જો સ્ટાફવાળા વચ્ચે ના આવ્યો તો હું એ દિવસ મરી પણ ગયો હોત.
મારું નામ સ્નેહા કુમારી છે. હું આ સોળપુરમાં બે હજાર બાવીસથી નોકરી કરું છું અને આજે જે થયું એ સવારે સાડા સાત વાગે અમે બધા સ્કૂલમાં આવ્યા પછી થયું અને બધાએ મોબાઈલ મૂકી દીધો હતો અને કિરીટભાઈનો મોબાઈલ મૂકવાનો પ્રાર્થના પછી હતો. પછી એમાં થોડું વધારે વાતચીત થઈ અને એમાં હાથાપાઈ થઈ ગઈ, એના લીધે આ રિંકુલભાઈને વાગ્યું. હા,
તમારી પર આક્ષેપ, તમે બધા શિક્ષકો છે ને એક સાથે મોબાઈલ છે ને ક્યારે મૂકતા નથી અને તમે લોકો મોબાઈલનો ઉપયોગ કરો છો શિક્ષણ દરમિયાન.
ના ના, મોબાઈલ તો અમે વાપરીએ છીએ, પણ મોબાઈલ અમે શિક્ષણ માટે જ વાપરીએ છીએ અને કાલથી જ હજુ મોબાઈલ હજુ મૂકવાનો શરૂઆત થઈ છે અને આજે આ ઘટના બની.
મારું નામ નરેન્દ્ર કુમાર કેશવલાલ પટેલ છે. હું આચાર્ય તરીકે સોળપુર પેશન્ટર શાળામાં ફરજ બજાવું છું.
સર, આજે આપના પર હુમલો થયો છે, મૂળ કારણ?
એનું મૂળ કારણ મોબાઈલ મૂકવાની મારે જે વાત કરી છે એ, અને એમાં બાકીના શિક્ષકોએ મૂક્યું, જ્યારે કિરીટભાઈ કાનાભાઈ વાળંદ છે એમણે મોબાઈલ ન મૂક્યો અને મેં એમને પ્રેમપૂર્વક કહ્યું કે ભાઈ મોબાઈલ મૂકી દો, પણ એમણે કહ્યું કે જે થાય એ કરી લેજો, હું મોબાઈલ નહીં મૂકું. ત્યારબાદ એમના જે સ્થાનિક મંડળી રચી અને મારા ઉપર બાકીના શિક્ષકોએ હુમલો કરીને મારી સાથે મારામારી કરી છે અને જે આખી સમગ્ર ઘટના જે છે એ સીસીટીવી કેમેરાની અંદર કેદ છે પ્રૂફ તરીકે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.